Anand શહેરમાં પૂર્વપટ્ટી વિસ્તારમાં વિવિધ સમસ્યાઓ અને વિકાસની માંગ સાથે આજે જમિયતે ઉલેમાએ હિન્દની પ્રતિનિધિ મંડળે મહાનગરપાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનરને મળીને રજૂઆત સાથે ચર્ચા કરી. આણંદ મહાનગરપાલિકા થયા બાદ વિવિધ વિસ્તારમાં કામો ઝડપથી થઈ રહ્યા છે, ત્યારે આણંદ શહેરના પૂર્વપટ્ટી ગણાતા લઘુમતી વિસ્તારોમાં પણ વિકાસ થાય અને દાયકાઓથી જૂની સમસ્યાનો અંત આવે તે માટે જમિયતે ઉલમાએ હિન્દના ઉપપ્રમુખ એમજી ગુજરાતી સહિતના પ્રતિનિધિ મંડળે મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપની મુલાકાત લઈ લઘુમતી વિસ્તારમાં અંગ્રેજી માધ્યમની શાળા બનાવવા તેમજ બોક્સ કાંસ, રોડ રસ્તા, ટાઉન પ્લાનિંગ સહિતની સુવિધાઓ માટે રજૂઆત કરી હતી.
આપનું નામ અને પરિચય.
મારું નામ એમજી ગુજરાતી, સામાજિક કાર્યકર અને જમિયત ઉલમા હિન્દ આણંદ જિલ્લાનો વાઇસ પ્રેસિડેન્ટ છું. ગુજરાત રાજ્ય જમિયત ઉલમામાં બી વાઇસ પ્રેસિડેન્ટ છું.
આજે કઈ બાબતને લઈને આવેદનપત્ર આપ્યું છે, શું માંગણી?
આજે બાપના સાહેબ જે કમિશનર શ્રી છે તેમને અમે લઘુમતી મુસ્લિમ વિસ્તાર જે ઘણો જ પછાત દરેક રીતે છે, સામાજિક રીતે, આર્થિક રીતે, શૈક્ષણિક રીતે, એરિયાની દ્રષ્ટિએ, સવલતની દ્રષ્ટિએ તમામ રીતે જે પછાત વિસ્તાર છે એની અંદર ડેવલપ થાય. સાહેબનો ઘણો સારા એમ છે. પહેલો તો અમે શરૂઆત અમે અમારો પ્રથમ મુદ્દો તો એ હતો જે શાળાઓ છે, કારણ કે મુસ્લિમ સમાજ જે મોટા ભાગે એ શૈક્ષણિક રીતે ખૂબ જ પછાત છે. અન્ય તમામ કોમ્યુનિટીમાં સૌથી પછાત એ મુસ્લિમ સમાજ છે. તો અને સારી જે મોંઘી શાળાઓ છે એમાં ભણાવવાની મુસ્લિમ સમાજની કોઈ સદ્ધરતા નથી. માટે અગર જો મુસ્લિમ વિસ્તારોની અંદર, લઘુમતી વિસ્તારોની અંદર અગર જો આ પ્રમાણે સારી શાળા બનાવવામાં આવે તો શૈક્ષણિક ક્ષેત્રે મુસ્લિમ છોકરાઓ આગળ વધી શકે અને મેઇન સ્ટ્રીમની અંદર એ ભણી શકે. એક મુદ્દો એ પણ લીધો છે. બીજો મુદ્દો એ છે કે એક્સપ્રેસ હાઈવે અને સામરખા ચોકડીથી એન્ટ્રન્સનો જે છે મુખ્ય મુખ્ય જે છે તો એ સામરખા ચોકડી છે અને ત્યાં આગળ એસટી એક્વિઝિશનમાં મૂકેલી એક જગ્યા પડતર પડી રહી છે, જેનામાં ઘણું દબાણ બી થાય છે અને ઘણું બધું ન્યુસન્સ બી છે. તો એ જગ્યા ઉપર ત્યાં શાળા બનાવવામાં આવે, બલકે શૈક્ષણિક અલગ અલગ સંકુલો બનાવવામાં આવે એવી એક રજૂઆત હતી. સાથે સાથે એમાં જગ્યા વધારે હોવાથી ત્યાં આગળ બધી જે બસો ત્યાંથી એન્ટ્રન્સ થતી હોય એ બસોનું એક મિની બસ સ્ટેન્ડ બનાવવામાં આવે, રોડ રસ્તાઓ રિપેર કરવામાં આવે, કારણ કે ઘણી જગ્યા ઉપર ઘણી સોસાયટીઓની અંદર ડહોળું પાણી આવે છે, ગટર અને પેલી પાણીની પાઇપલાઇનો જોઈન્ટ થયેલી છે, તો ત્યાં ડ્રેનેજ નવી બનાવવામાં આવે. ઘણી જગ્યાએ તો બબે ફૂટ નીચેથી પાણી લેવું પડે છે. હવે નગર એટલે ન એટલે નળ, ગ એટલે ગટર અને ર એટલે રસ્તા, ત્રણેયમાંથી ઠેકાણું છે નહીં. નથી નળમાં પાણી આવતું, નથી રસ્તાનું પાણી નીકળતું. આવી પરિસ્થિતિની અંદર સારી રીતે એનું સમાધાન કરવામાં આવે એવા મુદ્દા લીધા છે. સ્ટ્રીટ લાઇટોના મુદ્દા છે. આ પ્રમાણેના અલગ અલગ મુદ્દાઓ લઈ અને અમે બાપના સાહેબને આવેદનપત્ર આપ્યું. એમણે બહુ સારી રીતે સાંભળ્યા, હૈયાધારણ બી આપ્યું છે. ઘણા મુદ્દાઓમાં તો કહ્યું કે આ મુદ્દા પર અમારું કામકાજ ચાલુ કરી દીધેલું છે અને એમણે આવેદનપત્ર લઈ અને અમને ખૂબ જ શાંતિથી સાંભળ્યા અને પોઝિટિવ રીતે એમણે જવાબ આપી અને કહ્યું કે આ બાબતે અમારું પૂરેપૂરું ધ્યાન રહેશે.
Chirag Saiyed, Divyang News, Anand.